S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Statue of Unityના સર્જક રામ સુતારે કર્યા સરદાર સાહેબના દર્શન. પદ્મભૂષણ Ram Sutar દુનિયાના અગ્રણીય શિલ્પકાર છે. તેઓએ 93 વર્ષની ઉંમરે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા Statue of Unityના શિલ્પને આકાર આપ્યો હતો. વર્ષ 2018માં Statue of Unityના રાષ્ટ્ર અર્પણ વેળાએ પધારેલા શ્રી Ram Sutar Statue of Unityની સત્તામંડળના આમંત્રણને માન આપીને પોતાના પુત્ર અને કલાના વારસાને આગળ ધપાવતા રહેલા અનિલ સુતાર સાથે Statue of Unityના દર્શને પધાર્યા હતા. સુતાર 2018થી 2024 વચ્ચે એકતા નગરમાં થયેલા વિકાસને જોઈને ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી. રામ સુતારે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા Statue of Unityની મુલાકાત લીધી હતી. તે દરમિયાન Statue of Unityના સત્તામંડળ દ્વારા અભૂતપૂર્વ સ્વાગત પણ તેમનું કરવામાં આવ્યું હતું. દરમિયાન ઉપસ્થિત પ્રવાસીઓએ પણ શ્રી રામ સુતારને વધાવી લીધા હતા અને પોતાના સ્વાગત થતાં સુતાર ભાવવિભોર બન્યા હતા. આ વિરાટ પ્રતિમાના સુતાર સર્જક છે અને તે તેમની પ્રવાસીઓની વચ્ચે છે ત્યારે પ્રવાસીઓ પોતે પણ ખૂબ જ ગદગદિત થયા હતા અને પોતાને સદભાગી ગણાવતા હતા. સુતારની એકતાનગરની મુલાકાત દરમિયાન Statue of Unity વિસ્તારના વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળના અધ્યક્ષ મુકેશ પુરીએ પોતાની મુલાકાત કરીને તેમની એકતાનગરની મુલાકાત દરમિયાન તેઓને થયેલા અનુભવો જણાવ્યા હતા. કોફી ટેબલ બુક અને Statue of Unityની પ્રતિકૃતિ આપીને તેમને સન્માનિત પણ કરાયા હતા. રામ સુતારનું Statue of Unity પર આગમન થતાં તેઓનું સ્વાગત જિલ્લા કલેક્ટર અને ઇન્ચાર્જ મુખ્ય કારોબારી અધિકારી શ્વેતા તિવેતિયાએ એકતાનગરના નાયબ વન સંરક્ષક અગ્રેશ્વર વ્યાસ અને અધિક કલેક્ટર ગોપાલ બામણિયા અને નારાયણ માધુ સહિતના અધિકારીઓએ કર્યું હતું. સુતરિયાએ સરદાર સાહેબની વિશ્વની સૌથી વિરાટ પ્રતિમા Statue of Unityને નિહાળીને ભવ્યતા અનુભવીને સરદાર સાહેબને ભાવાંજલિ અર્પણ કરી હતી. સુતરિયાએ Statue of Unityના 45 માળની ઊંચાઈએ આવેલું વ્યૂ ગેલેરી એટલે કે સરદાર સાહેબના હૃદય સ્થાનને સરદાર સરોવર ડેમના વિંધ્યાચલ અને સાતપુડાના ગિરિમાળાની પ્રાકૃતિક સૌંદર્ય પર નિહાળ્યું હતું. વિશ્વમાં આંતરરાષ્ટ્રીય પ્રવાસન કેન્દ્ર બિંદુ તરીકે ઉભરી આવેલા Statue of Unityના પ્રદર્શન કક્ષ સહિત સરદાર સાહેબના જીવન કવનની તસવીરોની ઝલક પણ તેઓએ નિહાળી હતી. સુતરિયાએ Valley of Flower, Cactus Garden અને શ્રેષ્ઠ દ્રશ્યની મુલાકાતો લઈ એકતાનગરના ટૂંકા ગાળાના ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં એકતાનગરના અદ્ભુત વિકાસથી અભિભૂત થયા હતા. રામ સુતરિયાના મહત્વપૂર્ણ કાર્યો તો રામ સુતરિયા Gujarat માં સ્થિત વિશ્વની સૌથી ઊંચી 182 મીટર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા Statue of Unityને આકાર આપ્યો હતો. તેમણે 45 ફૂટ ઊંચું ચંબલ સ્મારક તેમજ મહાત્મા ગાંધીની પ્રતિમા પણ ઊભી કરી હતી. સુતરિયાએ ભારતની સંસદમાં સ્થિત મહાત્મા ગાંધીની પ્રતિમાને બેઠેલી સ્થિતિમાં આકાર આપ્યો છે. તેઓએ બેંગલુરુ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર 108 ફૂટ ઊંચું કેમ્પે ગોડાની પ્રતિમા પણ શિલ્પ કરી છે. બ્રિસ્બેનના ભારતીય સમુદાય દ્વારા રોમા સ્ટ્રીટ પાર્કલેન્ડમાં રામ વી સુતરિયા અને અનિલ સુતરિયા દ્વારા બનાવવામાં આવેલી પ્રતિમા પણ પ્રસ્થાપિત કરાઈ છે, જેનું અનાવરણ 2014માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું હતું. તેમને કલા ક્ષેત્રે મહત્વનું યોગદાનને ધ્યાને લઈ ભારત સરકાર તરફથી 1999માં પદ્મશ્રી અને બાદમાં વર્ષ 2016માં પદ્મભૂષણ આપવામાં આવ્યો હતો. વર્ષ 2018માં રામ સુતરિયાને ટાગોર એવોર્ડથી પણ સન્માનિત કરાયા છે. આવી બહુમુખી પ્રતિભા ધરાવતા અને Statue of Unityના સર્જક એવા રામ સુતરિયાએ જ્યારે કેવડિયા કોલોનીની મુલાકાત લીધી હતી ત્યારે તેઓ ખૂબ જ અભિભૂત થયા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.